મિત્રો, વિશ્વના સૌથી અમીર વ્યક્તિઓમાંના એક Mukesh Ambani પાસે સંપત્તિની કોઈ કમી નથી. એશિયાના સૌથી અમીર વ્યક્તિ બનવા માટે પહેલાં ધીરુભાઈ અને પછી Mukesh Ambani એ ઘણી મહેનત કરી છે. પરંતુ શું મિત્રો, તમે ક્યારેય વિચાર્યું છે કે આટલા બધા પૈસાનું તેઓ શું કરે છે? મતલબ તેઓ પોતાની દોલત ક્યાં ખર્ચ કરે છે? મિત્રો, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, એશિયાના સૌથી ધનવાન વ્યક્તિ અને વિશ્વના શક્તિશાળી વ્યક્તિત્વ ધરાવતા Mukesh Ambani ની નેટવર્થ આજે એંસી મિલિયન યુએસ ડોલરથી પણ વધુ છે, જે ભારતીય ચલણમાં અંદાજે છ લાખ કરોડ રૂપિયા થાય છે. જી હા મિત્રો, આજે તેમની સ્થિતિ એવી છે કે દુનિયાનો કોઈ પણ સેલિબ્રિટી, એ પછી ભલે ફિલ્મ સ્ટાર હોય, અંબાણી પરિવાર સામે તેમની ચમક હંમેશા ફીકી પડી જાય છે. પરંતુ મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે એક ઇન્ટરવ્યૂમાં Mukesh Ambani ને તેમની ફેવરિટ ડિશ વિશે પૂછવામાં આવ્યું કે તમને શું સૌથી વધુ ભાવે છે, તો તેમણે ખૂબ જ સરળ રીતે જવાબ આપ્યો હતો કે ઇડલી સાંભર. હવે તમે વિચારતા હશો કે આટલું સાદું જીવન જીવનાર માણસ શું ખર્ચ કરતા હશે? તો મિત્રો, તમને જણાવી દઈએ કે Mukesh Ambani પોતાની અઢળક સંપત્તિનો ખર્ચ તેમના પર નહીં પરંતુ તેમના પરિવાર પર કરવાનું સૌથી વધુ પસંદ કરે છે. પછી ભલે તે તેમની પત્ની નીતા અંબાણીની બર્થડે પાર્ટી પર બસો વીસ કરોડ રૂપિયાનો ખર્ચ હોય કે દીકરી ઈશાના દેશના સૌથી મોંઘા લગ્ન. મિત્રો, ખરેખર Mukesh Ambani ઘરના મોટા ફંક્શનોમાં પાણીની જેમ પૈસા વાપરે છે. મિત્રો, તમને કદાચ નીતા અંબાણીની બર્થડે પાર્ટી યાદ હશે. જોધપુરના ઉમેદ ભવનમાં ઉજવાયેલા આ બે દિવસીય જન્મદિવસના કાર્યક્રમમાં ભારત અને વિદેશની પ્રખ્યાત હસ્તીઓએ ભાગ લીધો હતો. જી હા મિત્રો, Mukesh Ambani એ માત્ર એક પાર્ટી માટે બત્રીસ ચાર્ટર પ્લેન બુક કર્યા હતા, જે તેમના ત્રણસો મહેમાનોને જોધપુર લઈ ગયા હતા અને આ સાથે તેમના ખાસ મહેમાનો માટે દેશના વિવિધ ભાગોમાંથી ચારસોથી વધુ એસ ક્લાસ મર્સિડીઝ ગાડીઓનું બુકિંગ કરવામાં આવ્યું હતું. આ પાર્ટીનું ડેકોરેશન ખાસ થાઈલેન્ડથી મંગાવેલા ફૂલોથી કરવામાં આવ્યું હતું, જે વિશ્વના સૌથી મોંઘા ફૂલોમાંના એક છે. નાના બાળકો માટે કિડીઝ રાઇડ ખાસ લંડનથી મંગાવવામાં આવી હતી. મિત્રો, આ બર્થડે પાર્ટીમાં દુનિયાના દરેક પ્રકારના ફૂડ ઉપલબ્ધ હતા. દુર્લભ અને સૌથી મોંઘી વાઇન સર્વ કરવામાં આવી હતી. મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે બસો વીસ કરોડ રૂપિયા ખર્ચીને ઉજવવામાં આવેલી આ બર્થડે પાર્ટી વિશ્વની અત્યાર સુધીની સૌથી મોંઘી બર્થડે પાર્ટી છે.
આ સિવાય તમને જણાવી દઈએ કે Mukesh Ambani એ પોતાની પત્ની નીતાને એક પ્રાઇવેટ પ્લેન પણ ગિફ્ટ કર્યું હતું, જેની કિંમત છે બસો ત્રીસ કરોડ રૂપિયા. મિત્રો, જો આપણે Mukesh Ambani ની વાત કરીએ તો તેઓ કારના ખૂબ જ શોખીન છે. તેમની પાસે લગભગ એકસો અડસઠ મોંઘી કાર છે, જેમાં બેન્ટલી, રોલ્સ રોયસ, મર્સડીઝ અને બીએમડબલ્યુ જેવી ઘણી લક્ઝરી કારનો સમાવેશ થાય છે. મિત્રો, જ્યારે આપણે Mukesh Ambani ના ખર્ચ વિશે વાત કરી રહ્યા છીએ ત્યારે તેમના ફાઇવ સ્ટાર બંગલા વિશે વાત ન કરીએ તો એ ખોટું હશે. જી હા મિત્રો, ચાલો આપણે જાણીએ Mukesh Ambani ના ઘર એન્ટેલિયાની ખાસિયતો વિશે. મિત્રો, એન્ટેલિયા વિશ્વનો સૌથી ખર્ચાળ અને વૈભવી સંપત્તિમાં ગણાય છે. મુંબઈ મિરરના એક અહેવાલ મુજબ Mukesh Ambani ના ઘર એન્ટેલિયામાં કુલ છ લાખ સાડત્રીસ હજાર બસો ચાલીસ યુનિટ વીજળીનો વપરાશ થયો છે, જેનું બિલ સિત્તેર લાખ રૂપિયા આવ્યું છે. આ બિલના નિયમો અનુસાર અંબાણીને પણ અડતાલીસ લાખ ત્રણસો ચોપન રૂપિયાની છૂટ મળી હતી.